હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું વેજ ચીઝ મેગી. તે બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં અત્યારે કઢાઈની અંદર તેલ લીધું છે, સાથે તેમાં જીરું એડ કરીશું અને તેની સાથે જ આપણે ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે, સાથે જ ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું અને તેની સાથે જ આપણે તેની અંદર કેપ્સિકમ લીધા છે તેને પણ એડ કરી લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. તેલની અંદર સરસ એવું આ વેજીટેબલ છે તેને સંતળાવા દેવાના છે કે જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તેની સાથે જ મેં અત્યારે વટાણા લીલા લીધેલા છે તેને પણ તેની સાથે એડ કરી લઈશું અને સરસ એવા ચડવા દઈશું કે જેથી કરીને આ શાકભાજી બિલકુલ પણ કાચા ના રહે, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે જ આપણે તેને પહેલાં તેલમાં સરસ એવા ચડવા દઈશું. તેની સાથે જ હવે આપણે તેની અંદર રેગ્યુલર મસાલા કરી લઈશું. સ્વાદ અનુસાર તમે તેની અંદર મીઠું એડ કરવાનું છે. ત્યારબાદ તેની અંદર થોડો હળદર પાવડર એડ કરીશું અને તેની સાથે જ આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. લાલ મરચું પાવડર તમે બહુ જ વધારે ના નાખવું જોઈએ, કેમકે બાળકોને ખાવાની હોય મેગી, એટલે જો મરચું ઓછું હોય તો તેમને તીખું પણ ઓછું લાગે, એટલે મેં અત્યારે બહુ થોડું જ મરચું અંદર એડ કરેલું છે. આ રીતે સરસ એવું શાકભાજીની અંદર મસાલા એડ કરી લેવાના છે અને તેને બરાબર મિક્સ કરી લેવાના છે. આ રીતે સરસ એવા મિક્સ થઈ અને થોડા ચડી જાય તેલની અંદર, ત્યારબાદ તમે તેની અંદર હવે એક લીલું મરચું લીધું છે જે એકદમ મોળું જ છે તે અંદર એડ કરીશું અને તેની સાથે જ હવે આપણે તેનો ટેસ્ટ અને સ્વાદ બંને વધારવા માટે આપણે તેની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને તેને છીણી અને અંદર એડ કરી લઈશું કે જેનાથી આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સરસ એવું આપણે વેજીટેબલની અંદર મસાલા થઈ ગયેલા છે તેને થોડીવાર ચડવા દઈશું અને તે સરસ એવા ચડી જાય ત્યારબાદ તેની અંદર 2 ગ્લાસ જેવું હવે આપણે પાણી એડ કરવાનું છે અને 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને એકદમ ધીમા તાપે જ ગરમ થવા દઈશું. અને આ સમયે જ આપણે તેની અંદર જે મેગી મસાલા નૂડલ્સની સાથે જે મસાલાના પેકેટ આવે છે તે અંદર એડ કરી લઈશું કે જેથી કરીને આ શાકભાજીની અંદર ખૂબ જ સરસ રીતે આ મસાલાનો ટેસ્ટ આવી જાય અને આપણી મેગીમાં પણ સરસ એવો તેનો ટેસ્ટ આવે. બરાબર મિક્સ કરી અને તેને 2 મિનિટ સુધી ગરમ થવા દઈશું અને આ રીતે સરસ ગરમ થઈ જાય ત્યારબાદ જે અંદર મેગીના નૂડલ્સ આવે છે તે નૂડલ્સ અંદર એડ કરી લઈશું, જેથી કરીને આ નૂડલ્સની અંદર સરસ એવો આ મસાલાનો ટેસ્ટ પણ આવી જાય. આ રીતે અંદર ટુકડા કરી અને અત્યારે હું એડ કરી લઈશ છું. તમે આખો એમને એમ પણ નૂડલ્સ છે એ એડ કરી શકો છો. હવે સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો. મારી યુટ્યુબ ચેનલ સચિના કિચનને જો અત્યાર સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કે જેથી કરીને મારા આવા અલગ અલગ વિડીયો તમને જોવા મળે. અને મારા વિડીયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. ત્યારબાદ તેને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી આપણે મેગી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી વેજીટેબલથી ભરપૂર એવી મેગી તો કોને પસંદ ના આવે? બાળકો તો હોંશે હોંશે ખાય અને આપણને પણ એમ થાય કે ચલો, બાળકોએ કંઈક વેજીટેબલ પણ સાથે ખાધા. તો હવે તેને સર્વિંગ બાઉલમાં લઈ અને લીલી ડુંગળી સાથે ગાર્નિશ કર્યા છે અને તેની સાથે જ અંદર ચીઝ આપણે લઈશું, કે ચીઝવાળી આ મેગી હોય અને ચીઝથી ભરપૂર, તો બાળકોને તો એમ એમ પણ મેગી પસંદ હોય. તો એન્જોય કરીએ ફ્રેન્ડ્સ, અને નવા વિડીયો સાથે મળીએ. બાય.